ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે તો ચા નાસ્તોને એવું તો કરી નાખ્યું છે, હવે ખાલી દવા પીવાની બાકી છે અને વાળ કપાવવા પણ જવાનું છે, કારણ કે ઘરેથી કીધું હતું કે વાળને એવું કપાઈ આવજો. તો આજે અને વાળ કપાવવા જવું અને એ પહેલાં દવા પી લઈએ. ચાલો, તો ફ્રેન્ડ, દવા પી લીધી છે અને હવે આપણે જઈશું વાળ કપાવવા. તો એ પહેલાં આજે ઓગણીસ તારીખ છે, એટલે કે ગણેશ ચતુર્થી છે. તો મારા અને મારા પરિવાર તરફથી મારા યુટ્યુબ ફેમિલીને હેપી ગણેશ ચતુર્થી. અને આ ગણપતિ બાપ્પા તમારી બધી જ મનોકામના પૂરી કરે. તો ચાલો હવે જઈશું વાળ કપાવવા. તો ચાલો. હા, તો વારો આવી ગયો, હવે વાળ કપાવીને પછી મળીશું. તો ફ્રેન્ડ, વાળ કપાવી નાખ્યા અને દાઢી પણ કરાવી નાખી છે, કારણ કે પપ્પાએ કીધું હતું કે વાળ કપાઈ આવજે અને દાઢી કરાવી આવજે. તો પપ્પાનું કીધું કરવું તો પડે જ, નહીંતર તો ખબર જ છે કે શું થાય. તો ચાલો હવે નાહી આવશું. એ પહેલાં મારા કાકાના છોકરાનો ફોન આવતો હતો, નાના ભાઈનો, એટલે એની હારે પહેલાં વાત કરી લઈએ, પછી નાહી આવીએ. તો ફ્રેન્ડ, વાત કરી લીધી છે, હવે પહેલાં નાહી લઈએ પછી પાછા મળીએ. ચાલો, તો ફ્રેન્ડ, હવે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. તો હવે આપણે ગેમ રમશું free fire ઘડીક, પછી કાંક બહાર જાશું.
Free Fire India is set in a virtual world and is not based on the real world.
Double kill. Triple kill.
તો ફ્રેન્ડ, ગેમ રમીને બહાર નીકળ્યા હતા ત્યાં વરસાદ આવતા હતો. તો ચાલો તમને પણ દેખાડું કે વરસાદ આવતો હતો. ઘડીક સારો વરસાદ આવ્યો, ઘડીક તો જોરદાર વરસાદ આવી ગયો હતો અને અત્યારે અવાજ પણ આવે છે વીજળીનો. ચાલો હવે ઘડીક ફોન ચાર્જમાં પાછો આજે મૂકવો પડશે, કારણ કે ગેમ રમ્યા પછી ચાર્જ ઓછું છે. વરસાદ આવે એનું પછી નક્કી નહીં ક્યારે લાઇટ વહી જાય. તો ચાલો હવે પહેલાં ફોન ચાર્જમાં મૂકી દઈએ. તો હવે ભૂખ લાગી છે, તો હવે ઘડીક પિક્ચર જોશું. નાસ્તો સેવડો બનાવ્યો છે મમ્મીએ, તો પહેલાં સેવડો લઈ લઈએ, પછી નાસ્તો કરતાં કરતાં પિક્ચર જોશું. તો ચાલો હવે નાસ્તો લઈ આવું. તો ફ્રેન્ડ, નાસ્તો લઈ લીધો છે સેવડો. તો હવે સેવડો ખાઈને પિક્ચર જોશું ઘડીક. તો ચાલો હવે પિક્ચર જોઈ લઈએ, પછી પાછા મળીએ. તો ફ્રેન્ડ, પાણીપુરી આવી હતી તો સુરમું લાવ્યા છે. ચાલો સુરમું ખાઈ લઈએ. તો ફ્રેન્ડ, પાણીપુરી વાળો આવ્યો હતો તો હવે સુરમું બનાવરાયું હતું, તો હવે સુરમું ખાઈ લઈએ પછી મળીએ. ચાલો.
તો ફ્રેન્ડ, પાણીપુરી વાળો આવ્યો હતો, તો મમ્મી ગયા હતા સુરમું લેવા, તો હવે સુરમું લઈને વી આવ્યા છીએ. તો હવે આપણે સુરમું ખાઈ લઈએ, પછી મળીએ. તો ચાલો. તો ફ્રેન્ડ, આજના વ્લોગમાં બસ આટલું જ છે. તો ચાલો મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.